બોટાદ જૈન સંઘ દ્વારા પર્યુષણ મહાપર્વ પૂર્ણ થતા શોભાયાત્રા કાઢવામાં આવી. બોટાદ શ્વેતાંબર મૂર્તિપૂજક તપા સંઘ દ્વારા પર્યુષણ મહાપર્વ પૂર્ણ થતા બોટાદ શહેરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પર્યુષણ મહાપર્વ દરમિયાન બોટાદ જૈન સંઘમાં અલગ અલગ તપસ્યાઓ કરવામાં આવી હતી, જેમાં સિદ્ધિતપના તપસ્વીઓ તેમજ અલગ અલગ રીતે કરેલી તપસ્યાના તપસ્વીઓ સાથે બોટાદ જૈન સંઘ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં પરમ પૂજ્ય ગુરુદેવ હૃકારસુંદર વિજયજી મહારાજ સાહેબ તેમજ સાધ્વીજી ભગવંતો તેમજ બોટાદ જૈન સંઘના શ્રાવક શ્રાવિકાઓ જોડાયેલા હતા. પર્યુષણ મહાપર્વ પૂર્ણ થતા શોભાયાત્રા બોટાદ શહેરના લીમડા ચોકમાં આવેલ દેરાસરથી શરૂ કરી ઝવેરી જીન સુધી અલગ અલગ રાજમાર્ગો પર આ શોભાયાત્રા ફરી હતી અને ઉલ્લાસમય તેમજ આનંદમય વાતાવરણ વચ્ચે આ શોભાયાત્રામાં બોટાદ જૈન સમાજના ભાઈઓ બહેનો જોડાયેલા હતા. આ શોભાયાત્રામાં નેમિનય બેન્ડ તથા વિવિધ રાસ ગરબાની મંડળીઓ તેમજ અલગ અલગ ફલોટો તથા બગીઓ તથા મોટરકારના કાફલા સાથે આ શોભાયાત્રા નીકળી હતી અને બોટાદ શહેરના રાજમાર્ગો પર ફરી હતી. Rajesh Shah, R news, Botad.
Botad Sachin Bagadiya, Shwetambar મૂર્તિ પૂજકના હું ટ્રસ્ટી છું. આજે દર વર્ષની જેમ અમારે એક વરઘોડાની આયોજન થાય છે, પણ આ વખતે રીમકાર રત્નસુંદર મહારાજ સાહેબની નિશ્રામાં સીધી તપ, 8 ઉપવાસ, 16 ઉપવાસ, દરેક તપસ્યા નિમિત્તે આજે જબરજસ્ત એક વરઘોડો કાઢવામાં આવેલ છે. અને અમે સાધ્વીજી મહારાજ સાહેબ
જૈન સમાજની અંદર કેવો ઉત્સાહ અને આનંદ?
ખૂબ ખૂબ ઉલ્લાસ છે. આજે 15 વર્ષ પછી સીધી તપની આજે એક અમારે મંડાણ થયા છે, એ બદલ અમારો સંઘ ખૂબ રાજી છે. અને સીધી તપ આજે 32ની સંખ્યા અને દરેકની ખૂબ સાતામાં છે અને દરેક ખૂબ સાતા છે. બહુ બહુ સરસ પ્રશાસનની અમે આભાર માની છીએ. દરેક કાર્યકરોનો
ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે.
આપનો પરિચય?
મારું નામ મૌલિક બારભાયા. આજે આત્મોદ્ધાર ચાતુર્માસ 2025 બોટાદ શ્રી જૈન સંઘ દ્વારા ભવ્ય ચાતુર્માસની અંદર પર્યુષણ મહાપર્વમાં સિદ્ધિ તપ એટલે કે 45 દિવસનું જૈન ધર્મમાં આવેલું આ મહાન તપ આજે બોટાદ નગરે 32 32 તપસ્વીઓ સિદ્ધિ તપમાં જોડાઈ અને નિર્વિઘ્ને આ તપ પૂર્ણ કર્યું તથા અન્ય કોઈ પણ તપસ્વી લગભગ 30-35 જેવા અન્ય તપસ્વીઓ 8 8 ઉપવાસ, 12 ઉપવાસ, 16 ઉપવાસ, 18 ઉપવાસ, 21 ઉપવાસ જેવા અન્ય અન્ય તપસ્વીઓ આ તપની અંદર જોડાણ કર્યા અને મહત્વપૂર્ણમાં આ તપ નિર્વિઘ્ને પૂર્ણ થયું. અને એવામાં શ્રી બોટાદ જૈન સંઘમાં ભવ્ય ઉલ્લાસ સાથે આ દિવ્ય આરાધના પૂર્ણ થઈ. એ નિમિત્તે આજ રોજ બોટાદ નગરે મહાભવ્યાતિ ભવ્ય શ્રી બોટાદ જૈન સંઘનો આ ભવ્યાતિ ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો. તપસ્વીઓ વરઘોડો તથા પરમાત્માનો શોભાયાત્રાનો વરઘોડો ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો અને આજ રોજ બોટાદ નગરે કાઢવામાં આવ્યો છે. તેનો હર્ષ અને અતિ ઉમંગ અમારા શ્રી બોટાદ જૈન સંઘના આંગણે આજે પૂર્ણ થવા આવી રહ્યા છે. તેમજ બધા તપસ્વીઓ સુખ સાતા પૂર્વક આ કાર્ય અને આ તપ નિર્વિઘ્ને પૂર્ણ કર્યું છે. તેની અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ અને આનંદિત થયા છે. જૈન સમાજનો એક જ સંદેશો છે, પ્રભુ મહાવીરનો સંદેશ છે, જીવો અને જીવવા દો, સુખ શાંતિ સમૃદ્ધિથી આખું વિશ્વ અને જગત કલ્યાણ કરે એ જ અમારો ધર્મ છે અને એ જ અમારો લક્ષ્ય છે. એ જ નિમિત્તે આજના દિવસે જીવનની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ જગતભરમાં સર્વે જીવોને કલ્યાણ થાવ અને મોક્ષ સિદ્ધ ગતિને પામો એવા પરમ કૃપાળુ પરમાત્મા પાસે અમારી સૌ પ્રાર્થના છે.